નમસ્કાર, N Coverage News માં આપનું સ્વાગત છે. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીના નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર નવા હોદ્દેદારોની નિમણૂકની સાથે વાર્ષિક એજીએમ પણ યોજવામાં આવી. જીસીસીઆઈના નવા પ્રમુખ તરીકે સંદીપ એન્જિનિયરની નિમણૂક કરાઈ છે. જીસીસીઆઈના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ તરીકે રાજેશ ગાંધીની નિમણૂક કરાઈ છે, જ્યારે વાઇસ પ્રેસિડેન્ટ તરીકે અપૂર્વ શાહની નિમણૂક કરી દેવામાં આવી છે. જીસીસીઆઈની એન્યુઅલ જનરલ મિટિંગમાં વિવિધ કમિટીઓના ચેરમેનની પણ જાહેરાત કરવામાં આવી. ત્યારે જીસીસીઆઈના નવનિયુક્ત પ્રમુખે કહ્યું કે આગામી દિવસોમાં એમએસએમઈની ઉદ્યોગો પર વધુ ભાર મૂકવામાં આવશે. નાના ઉદ્યોગકારોને ઝડપથી વેગ મળે તે માટે જીસીસીઆઈ કાર્ય કરશે. નાના ઉદ્યોગકારોને જોખમ ખેડવા અને સાહસ કરવા માટેની પણ આ એજીએમમાં હાકલ કરવામાં આવી.
વધારશો, કયા કઈ રીતે પ્રશ્નોનો ઉકેલ આવશે?
સર્વપ્રથમ તો જે ચેમ્બરે મારામાં ટ્રસ્ટ મૂક્યો છે, દરેક મેમ્બરે, મને જે પ્રેસિડેન્ટની પોઝિશન આપી છે, જે બહુ અગત્યની છે. જીસીસીઆઈનો રોલ છે કે ઇન્ડસ્ટ્રી અને જે પોલિસી મેકિંગ છે એની વચ્ચેનો ગેપ ઓછો કરવો, બે બાજુ જોઈ અને સારામાં સારું સોલ્યુશન લાવવું જે ઉદ્યોગને મદદ કરે અને ગુજરાત અને ઇન્ડિયાના ગ્રોથમાં પણ આગળ હેલ્પ કરે. આ માટે જે પણ પ્રયત્ન થઈ શકે એ કર્યા છે ચેમ્બરે પાછલા વર્ષો અને આ વર્ષોમાં અમે કરતા રહીશું. એના સિવાય મારું જે મેઇન વિઝન છે, એમએસએમઈ, સ્મોલ ઇન્ડસ્ટ્રી અને મીડિયમ ઇન્ડસ્ટ્રી, એને કઈ રીતે હેલ્પ કરવી અને એ લોકો માટે અનેક કાર્યક્રમો કરવા. સર્વપ્રથમ તો અમે એક એમએસએમઈનું સેન્ટર ચાલુ કરવા જઈ રહ્યા છે, જે એમએસએમઈ અને સ્મોલ ઇન્ડસ્ટ્રીના ગાઈડન્સમાં મદદરૂપ રહેશે અને ગાઈડન્સ પૂરી પાડશે. એ સિવાય એન્ટરપ્રેન્યોરશીપ, એન્ટરપ્રેન્યોરશીપમાં જે મેન્ટરશીપ છે, એન્ટરપ્રેન્યોરશીપ છે, એમાં જે પણ મારાથી મદદ થઈ શકે અને એન્ટરપ્રેન્યોર્સને આગળ લઈ જવામાં જે મદદ થાય અને એમનો ગ્રોથ થાય અને એમનો વિકાસ થાય એવા અનેક કાર્યક્રમ કરીશું અને એ પણ અમે સેન્ટર બનાવવા જઈ રહ્યા છે. જીસીસીએફને, જીસીસીઆઈને અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે અને અનેક કાર્યક્રમોના લેવલે એને આગળ લઈ જવાનો પ્રયત્ન કરવો એ મારી એક ભાવના છે અને એ મારી એક ઈચ્છા છે અને એ મારા સાથીઓ સાથે અમે પૂર્ણ કરીશું. અને સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીથી મેં મારું જર્ની ચાલુ કરી હતી અને આજે જે લેવલે હું પહોંચ્યો છું એવા લેવલે અનેક ગુજરાતના એન્ટરપ્રેન્યોર પહોંચી શકે એ માટે હું હંમેશા પ્રયત્નશીલ રહીશ. મારે કાર્ય કાર્ય ત્યાં સુધી હું ફંક્શનલ છું એ માટે જીસીસીઆઈમાં as a president. Thank you very much.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।